વિશ્વ મહિલા દિવસની ઉજવણી ક્રિકેટ રમીને કરાઈ. પારડી તાલુકાના ડુંગરી શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ પર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. મળતી માહિતી અનુસાર દમણ ભીમપોરની એન્કર બાય પેનાસોનિક કંપની તરફથી છેલ્લા પાંચ વર્ષથી મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. જ્યારે આજે પણ ભીમપોર એન્કર બાય પેનાસોનિક કંપની દ્વારા પારડી તાલુકાના ડુંગરી શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ વિજેતા મોડલર ચેમ્પિયન ટીમ બની હતી. રનર્સઅપ ટીમ કેબલ મિરિકલ બની હતી. ટુર્નામેન્ટની ફાઇનલ અને રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં બેસ્ટ વુમન ટ્રોફી આશાબેન મોડલર ચેમ્પિયનને આપવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં બેસ્ટ ફિલ્ડર અને બેસ્ટ બોલર હિરલબેન કેબલ એવેન્જરને ટ્રોફી આપવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં વુમન ઓફ the match પૂર્વી સોલંકી, વૈશાલીબેન, ટીનાબેન, કાજલબેન, રિયાબેન, કાજલ નાયકા, અલીશા, આશા સંજય તમામને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. એન્કર બાય પેનાસોનિક કંપની તરફથી ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ટુર્નામેન્ટમાં ડીજેનો પણ આનંદ લીધો હતો. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા બદલ એન્કર બાય પેનાસોનિક કંપનીનો તમામ બહેનો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
और यहाँ पे हमें सुनने आया जो फील्डर थी वो काफी अच्छी फील्डर है, लेकिन कैच छोड़ दिया समरथन।
ऑनलाइन।
और ऑफ साइड पर खेल दिया यहाँ पर, काफी अच्छा शॉट, एक रन तेजी से दौड़ लिया।
बहुत बढ़िया।
कंट्रोल कीजिए।
ये बॉल पे विकेट ले तो रवि सर पूर्वी सन के लिए सौ रुपया का इनाम रखेंगे।
और हवा में मार दिया, फील्डर कैच करता, दो तीन फील्डर, लेकिन नहीं।
बच गया रवि सर का सौ रुपया बच गया।
और काफी लंबा शॉट, काफी लंबा शॉट, शायद ये बाउंड्री गेंद, काफी अच्छा शॉट, अंपायर बच गया यहाँ पर। अरे भाई,
एक कॉटन बॉल लिया था, एक गोल्ड किया था और ये देखो वापस है विकेट, यानी आज पूर्वी दही खा के आई है।
और कैच यहाँ पर, काफी अच्छी गेंद वहां पर, लेग साइड पर खेला, मिस फील्ड वहां पर, एक और बार बाउंड्री लाइन पर अटका लिया, लेकिन गेंद को एक रन। अच्छी गेंद थी यहाँ पर फिर भी, लेकिन बैटर ने खेल लिया और ये दो फील्डर से मिस फील्ड वहां पर। और ऑफ साइड पर काफी अच्छा शॉट वहां पर खेला है, देखना है कितने रन आते हैं, एक रन और दूसरे रन के लिए दौड़ पड़ी, फील्डर ने थ्रो सही नहीं किया। जिस।
और।